વલસાડ હાઈવે પર ખાડો આવતા મહિલા પટકાઈ, કારના ડેશબોર્ડ કેમેરામાં કેદ થયો ભયંકર વીડિયો. વલસાડમાં વરસાદ સારો વરસ્યો ત્યારે વરસાદના કારણે રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય ખડકાયું છે, જેને લઈ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. જેમાં તાજેતરમાં જ એક મહિલા વાહન ચાલક ખાડાના કારણે રસ્તા પર પડી ગઈ. સમગ્ર ઘટનાના લાઈવ દ્રશ્ય કારના ડેશબોર્ડ કેમેરામાં કેદ થયા. વલસાડના હાઈવે પર પડી ગયેલા ખાડાઓના કારણે વાહન ચાલકોને પરેશાની વેઠવી પડી રહી છે, ત્યારે મહિલા હાઈવે પરના ખાડાના કારણે રસ્તા પર પટકાઈ. જોકે સદનસીબે મહિલાનો બચાવ થયો હતો. રસ્તાની હાલત ખખડધજ જોવા મળી રહી છે. ઉપરાંત નેશનલ હાઈવે પર ધૂળની ડમરીઓ ઉડી રહેલ જોવા મળી હતી. હાઈવે પર પડેલ ખાડાઓના કારણે અનેકોવાર જીવલેણ અકસ્માતો સર્જાય છે, ત્યારે નવનિર્મિત ઓવરબ્રિજના રસ્તા ઉપર ખાડા પડતા લોકોમાં તંત્ર સામે રોષ જોવા મળ્યો. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.